આપણે પૂગી ગયા મારા બાપાની વાડી. મારા મા ધૂપ દીવા કરે. જો આવતા વેતકની સામે માતાજી હામાં જ મળ્યા કહેવાય. આવ્યા. આ મારી ભત્રીજી છે, આ એ મારી ભત્રીજી છે, આ મારી બેન છે. લાઈટો કરો ને બીજા.
અરે ઉતારમાં ઘડીક વાર લાઈટ નથી.
ઉતારી લઉં હું હાઈનનો વિડીયો મેં કોઈ દી કઈ નથી મૂક્યો, આ મૂકવો હે. પછી આ મારી માં છે.
તો મારે આપણે કરવું
રાજોભાઈ ને આવ્યા પછી અમારે બહુ મોડું થઈ ગયું. એના ઓલા
એ તો મને ખબર છે, પણ
ઈ બાપાને આવું ન ગમતું. બોકીરું જો બધા બિસાડા બંધ થઈ ગયા. મોડું થઈ ગયું પણ લાઈટ ને અંજવારે બધું થોડુંક ઉતાર લઈ. આ મારા ભાભી છે. કામ તો આજે અમારે કઈ કરવાનું ના હોય ને. અંધારું છે ને એટલે દેખાય ઓછું, બહુ નહીં દેખાય, પણ આપણે ઉતાર લઈને સવારમાં અમારે વહેલું નીકળી જવું. બધું અમારું બનાવેલું જ છે. વાડી જોરદાર છે પણ અંધારામાં થોડુંક ઓછું દેખાય. આજ મારા બાપાની તિથિ છે. અમે બહુ મોડા આવ્યા. અમારે આવવું હતું વહેલું પણ ઘેરે મહેમાન આવી ગયા ને પછી બહુ મોડું થઈ ગયું. અને હવે અટાણે હું ઉતાર લઉં, નકર હવારી તો અમારે વયું જાઉં. ભલે ને અંધારું છે તો બધાની તો ખબર જ હોય ને કે હાઈન છે તો અંધારામાં તો અંધારાનો જ વિડીયો આવે ને. આ બિલેહરના છે. આ મહેમાન અહીં આવ્યા. જો આ અમારી બીન છે. આ સેટ મરમઠથી આવ્યા, માણાવદર બાટવાની બાજુમાંથી. એને પલો છે, એને કામકાજ ના તેને હાલતું હોય એટલે એ જો મોડા જ આવ્યા. અમે મોડા આવ્યા, સીઝન અટાણે છે રહી ને. આવો આવો બીન જોતા એ તો હા વરખાણો. જો આ મારા બાપા છે.
સોહમ પૈકી લાગે ખબરો ખબરો.
ભાઈ નહીં બાપા બહુ સાંભળે પણ શું થાય, જો એ મારા ભાઈ છે, આ ભત્રીજો. તો હવે વ્યારું એ તૈયાર થઈ ગયા, પણ ઓલા કામવાળા જે માણસો રાખ્યા ને એને પેલા થારી દઈ આવીએ ને પછી બધા જમવા બેહ્યું. હવે આ થારી દેવા જાવે ને ઓલા છોકરાઓને. હાલો આપણે થારી દેવા જઈએ. હું બનાવો?
સબ્જી જો મસ્તીનું છે ને બટેકાનું. હે, આ લોકો શાક બનાવે એવું આપણે ન આવડે. આ બધા જો જમવા બેસી ગયા. ભાઈ એમ તો અંજવારું કરી દીધું છે. કેવા અસલના બધા રેવાના બનાવ્યા. બધાને જમવાનું આપે. ભજીયા બને એકલા એકલા તો આવવાનું જ હોય ને. ક્યાં રાખ પાછો આટો મારીએ ને સાહેબ સાહેબ કેમાં નાખવાનું?
મેં તો દઈ દીધી.
બધા જો જમવા બેસી ગયા. બાપાની તિથિ છે ને એટલે બહુ કોઈને કઈ આમ હરખ ન હોય.
લીના ઓલા છે બધા ઉબાઈ તમે લઈ દીધા. ઈ લઈ એના.
હવે કંઈક થોડીક ફૂલ લાઈટ આવી લાગે છે એ વાડી. જો આવી અસલ હજી માઇન્ડની સુવિધા છે અમારે. અમાર માં છે. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મારી માતરે, આવી જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. આવ્યા જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. તો આ મારા બાપા છે. મારા બાપા લાખોમાં એક હતા, પણ હવે એને ભગવાને લઈ લીધા. શું કરીએ? વડલો ને ઘેરી છાયડી રે લોલ, કે આજ બધાય બેનભાઈ નિમાણા પડી ગયા, કેમ કે એક વરસ થયો. મારા ભાઈ એકનો એક છે, અમને કંઈ કમી ન થવા દે, તો અમને રાખે બહુ જ હારા. અહીંથી ટાણે ટાણે સંભાળી લે, પણ બાપ તો બાપ. હલો, હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું બાયુના. જો અમારે નિકુલ ભત્રીજો ભજીયા કરે કે તમે બાયું જમી લ્યો, હું ગરમ ગરમ તમને પાડી દઉં ભજીયા. કેવો હશે ડાયો?
એવા મસ્તીના શોખીન છે ભજીયાનો બહુ જ, ગાંઠિયાનો ને ભજીયાનો. પાછા આવીએ તો ગાંઠિયા કરજો ભાઈ.
આ શું છે?
હું તને થાળીમાં લઈ લે. થાળીમાં દે.
બધા હવે કોમેડી કોમેડીમાં સડ્યા. એ બે ત્રણ કીર્તન કર્યા ને હવે હુઈ જવાનું બધાને તૈયારી છે. રાત પડી ગઈ અને હવારી જો અંજવારું હોય ને તો આપણે વિડીયો ઉતાર્યું, નકર પછી વયા જાહું ને આપણું હવાર એ થઈ ગયું. વિડીયોમાં તો એકદમ હવાર થઈ જાય ને. નણંદ ભજાય ને મારા મા અમે ચા પી, ચા પીને પછી થોડુંક અંજવારું છે તો શૂટિંગ ઉતારીને પછી જઈએ. તો હાલો બધાય ચા પીવા છે. ને અમે જો કે વહેલા ઉઠી ગયા ને આ બધા સૂતા હતી. અમારે જવાની થોડીક ઉતાવળ છે. તો અહીંયા ચાય થાય છે. અત્યારે કદી તો તો એ કામ કરવા લાગતી છે ને અત્યારે. બસ બસ બસ. ઈ સામે છે ને મારા મોટા બાપાની વાડી છે. જાય અમારે હવે જવાની તૈયારી છે ને આ બધા મીંડા ઉઠવા. આવું ટાણું છે અહીંયા. મારા આ મારા ભાઈ છે હો, એક જ છે. એને એક જ પાછો ને એને એક જ. તારું પાડવી ને ગાડી જોતા ભત્રીજીને બધો શોખ બહુ, આ ગાડી હાંકવાનો, ટ્રેક્ટર હાંકવાનો, બુલેટ હાંકવાનો, બધું ફાવે. અમારે બંને ઉઠી ગયા.
લક્ષ્મણભાઈ મોઢું ધોવા ગઈ
મહેમાન મહિના ઉઠવા એ તો ઉઠ ઉઠતા હોય તો સવારમાં એમ જ હોય, મોઢું સીધું કઈ ઉઠતા હોય તો થોડુંક ધોયું હોય, નિરાયતી ધોવાનું હોય, એ તો એમ જ હોય ને સવારમાં. સવારે બેનનો ગાડીનો બહુ શોખ છે.
સાવી નિકુલી કાઢ લીધી, જિજ્ઞાને ખબર નથી. જિજ્ઞા સાવી કાઢ લીધી નિકુલી બિસાડીને જો એવો છે ને તે ગાડી નહીં હાંકવા દે.
આટલી દિવસ દીકરી.
બાપાની વાડીનું હવાર. લે આ ગાડી લઈને ક્યાં જાઉં તારે? આ વાહ, તમારે ભત્રીજી છે. જોઈ લે લે ગાડી લઈને જાય. જોતા કેવી અસલ ભીહું છે, એકથી ખરો. મને ભીહું જ્યાં જાઉં ને ત્યાં મને ઉતારવાનો બહુ શોખ ભીહું, પણ મારવા જ આવે ગમે. હા મારે નહીં, મારે હો મને તો માથા ઉલારે એટલે બીક લાગે. અસલ છે બહુ જ. અટાણામાં જો વાહિંદા થઈ ગયા અને ભીહું કમ્પ્લેટ દોવાઈ ગયું આ વટાણામાં, અને ભીહુંને ફેરવાઈ ગયું અલગ અલગ જગ્યાએ. આ પાછળના ઢારિયા પાછળથી આ બધું જોકે પેક જ છે. અહીંયા ડેલો બોયડીમાં હમણાં તો બોર એવા અસલ આવીએ. આ છે કપાસ. જો કંઈક માંડા ઉઠવા મહેમાન.
આ કેમેથી હરી આવી? આમ તો વયા ગયા.
લે હવે અમારે જાવું, થોડુંક ઉતારતી જાઉં ને બધા ઉતારું તો હું પાસે આવી ને ત્યાં અસલ ઉતારી જાય. સરખી નિરાયત હોય ને, આજ નિરાયત નથી. બધા હુતા અંદર, બાયણા બંધ છે. અહીંયા હુતા અને હજી હવાર જો હિસકા કિને હિસકાય નિત્યમ. હા જો હિસકા ચાલુ છે. આ ઉઠી ગયો. તમારે કઈ જાવું? સા પાણી જા અહીંયા રસોડામાં કેટલી છે. હવે આપણે તો જૂના થઈ ગયા, અહીંથી અહીંથી લઈ લેવાનું,
અહીંથી લઈ લેવાનો.
અહીંથી જ લઈ લેવાનું, એ જ મજા છે. અમારા મા સાહેબ વધારે જો જાવા નીકળી ગયા, હહોના કામમાં એ લાગી ગયા. અને અમારે એક તાણ વગરનું કામ છે. આ બધા માણસોને કામ કરવા લઈ આવ્યા છે અને જો અહીંયા બધાને રાખ્યા. આ રસ્તો આપણે હવે નીકળી ગયા. હાલો હવે અમે આવ્યા અમારા મોટા બાપાની વાડી.
વાડી.
મારા મોટા બાપાના દીકરાનું નામ કેસુ છે, એ બહુ જ કહેતો હતો તો હું કઈ હાલો અહીંયા વાહિદા હાલે, સવારનો ટાણું છે. અહીં રોટલી હાલે.
હા, સારું.
કેમ છે?
સારું, ફોટો પાડો.
જય શ્રી કૃષ્ણ. મારા મોટા બાપા છે. મારા બાપા તો વયા ગયા, પણ મારા મોટા બાપાને મળતા જઈએ. અમે હાઈજી આવ્યા હતી. હું કે કેસું બહુ જ કહેતો હોય તો એમ કે જરીક જઈ આવીએ. મોડું તો થાય, અમારે મોડું થાય. તઈ અટાણામાં હાઈજી આવ્યા હતા તો અટાણ વહેલા વયા જાય. જઈને રસોડું છે. દીકરીને આમંત્રણ ન દેવું પડે. એક દીકરીને આમંત્રણ ન દેવું પડે કે તમે ચા પીવા આવી જાઓ, અમે આવી જ જાય.
કેમ છે તમને બધા? સારું?
હમ
તમને બધાને સારું છે?
અરે હા, વાંધો એને ઓલા.
હા.
અહીંયા બધી મસ્તીની માંડ છે. જૂનો વાણી પેટારો હાઈસવો જો હજી. આ મારા મોટા બાપા, એ મારા બાપાનો વાળ.
પછી સાંજે આવું ને સાંજે નંબર નંબર ગોતા નંબર જડ્યા નહીં.
એ દૂધ દઈને આવ્યો હતી કે બેહો બેહો, આમ કઈ હવે અમારે નથી બેહું, મોડું થાય.
સાંજે અમે આવતા હતા ને નંબર જડ્યા નહીં.
આ મારા મોટા બાપાનો દીકરો ભાઈ છે.
હવે મારે જાગ ડોકું થતો હતો પણ કાલ જાગ પાણી.
હવે હાલો આપણે અહીંથી હાલતા થઈ ગયા ને ફરી નવા વિડીયામાં મળશું.